નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
રાજ્યમાં વધુ સાત પીઆઈની થઈ બદલી. વાપી ટાઉન પીઆઈની સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો ગાંધીનગર ખાતે બદલી. સેલવાસમાં દૂધની બહારથી દૂધની થેલીઓની ચોરીની ઘટનાઓ વધી, દૂધ ચોર સીસીટીવીમાં કેદ. નરોલીની વાડીમાંથી મળેલી મહિલાની લાશનો ભેદ ઉકેલાયો, પુત્રીના પ્રેમીએ જ મહિલાની હત્યા કરી. વલસાડની મુલાકાત ખાતે આવેલ NTDNT વિકાસ કલ્યાણ બોર્ડના સભ્યએ આગેવાનો સાથે બેઠક યોજી.
હવે સમાચારો જોઈએ વિગતવાર. સામાન્ય ચૂંટણી પૂર્વે તાજેતરમાં રાજ્યમાં બસો બત્રીસ પીઆઈની આંતરિક બદલી બાદ વધુ સાત પીઆઈની બદલી કરવામાં આવી છે, જેમાં વાપી ટાઉન પીઆઈને સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો ગાંધીનગર ખાતે મોકલવામાં આવ્યા છે.
રાજ્યમાં લોકસભાની સામાન્ય ચૂંટણી પૂર્વે રાજ્યમાં ઘણા સરકારી વિભાગોમાં આંતરિક બદલીઓનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં રાજ્યમાં બસો બત્રીસ પીઆઈની આંતરિક બદલીનો ગંજીપો ચીપવામાં આવ્યો હતો, જે બાદ રાજ્યના આઈએએસની પણ આંતરિક બદલીની જાહેરાત કરવામાં આવી હતી. બુધવારે મોડી રાત્રે વલસાડ જિલ્લાના વાપી ટાઉન પીઆઈ સહિત રાજ્યના સાત પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં વલસાડ જિલ્લાના વાપી ટાઉન પોલીસ મથકના પીઆઈ સી બી ચૌધરીની સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો ગાંધીનગર ખાતે બદલી કરવામાં આવી છે. રાજ્યના વધુ સાત પીઆઈની આંતરિક બદલી કરવામાં આવતા પોલીસ બેડામાં નવા ફેરફાર જોવા મળશે. અગાઉ બદલી મેળવીને વલસાડ જિલ્લામાં આવેલ નવ પીઆઈ વલસાડ જિલ્લામાં હાજર થઈ ગયા છે. આગામી દિવસોમાં તેમને તેમના પોલીસ મથકના ચાર્જ વલસાડ એસપી કરણરાજ વાઘેલા દ્વારા આપવામાં આવશે. વલસાડ જિલ્લામાંથી બદલી મેળવી અન્ય જિલ્લામાં જનારા સાત પીઆઈ પૈકી બે પીઆઈ વલસાડ જિલ્લામાંથી વિદાય મેળવી તેમની બદલીના જિલ્લાઓમાં હાજર થયા હોવાનું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.
સેલવાસમાં કેરેટમાંથી દૂધ ચોરી કરવાનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં લાઈવ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે.
રાજ્યના પડોશમાં આવેલ સંઘપ્રદેશ દાદરાનગર હવેલીના પાટનગર સેલવાસમાં દુકાનની બહારથી દૂધની થેલીઓની ચોરીની ઘટનાઓ વધી રહી હતી, જેમાં વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. દુકાન બહારથી દૂધની ચોરીના લાઈવ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. બનાવની વિગત મુજબ સેલવાસના ગાયત્રી મંદિર નજીક આવેલી એક દુકાનની બહાર વહેલી સવારે દૂધની થેલીઓ ભરેલ કેરેટ પડ્યા હતા. રોજિંદા આ ક્રમ મુજબ દૂધના કેરેટ વહેલી સવારે દુકાનની બહાર રાખવામાં આવે છે. જો કે છેલ્લા કેટલાક સમયથી કેરેટમાંથી દૂધ ચોરીની ફરિયાદો વધી રહી હતી. દુકાનની બહાર મૂકેલ કેરેટોમાંથી થતી દૂધની ચોરી અંગે તપાસ કરતા સીસીટીવી ફૂટેજ તપાસ કરતા દૂધ ચોરીની સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ હોવાનું દેખાયું હતું. સીસીટીવીમાં દેખાતા દ્રશ્યો મુજબ વહેલી સવારે બે યુવકો એક બાઇક પર દુકાનની બહાર પહોંચે છે, ત્યારે એક યુવક બાઇક ચાલુ રાખી એક બાઇક પર બેસી રહે છે.
ત્યારે અન્ય એક યુવક દુકાન બહાર મૂકેલ કેરેટમાંથી દૂધની થેલીઓની ચોરી કરી રહ્યો છે. ત્યારબાદ થેલીઓ લઈ તે બાઇક પર બેસી ફરાર થઈ જાય છે. આ અગાઉ પણ વાપી અને સેલવાસમાં દુકાનોની બહાર વહેલી સવારે મૂકેલ કેરેટમાંથી થેલીઓની ચોરી થતી હોવાના બનાવો બની ચૂક્યા છે અને દૂધ ચોરીનો વધુ એક પુરાવો ધ્યાને આવતા આ દૂધ ચોરોથી દુકાનદારો પરેશાન થયા છે.
નરોલીની વાડીમાં શંકાસ્પદ હાલતમાં મળી આવેલ મહિલાનો મૃતદેહનો ભેદ ઉકેલી નાખ્યો છે. મૃતક યુવતીની પુત્રીને પરિણીત પ્રેમી સાથે લગ્ન કરવાની ના પાડતા પ્રેમીએ જ હત્યા કરી નાખી હતી.
નરોલીની વાડીમાંથી મળેલી મહિલાની લાશનો ભેદ ઉકેલાયો છે. પરિણીત પ્રેમી સાથે પુત્રીને લગ્નની ના પાડતા પ્રેમીએ હત્યા કરી નાખી હતી. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના નરોલી ગામે આંબાવાડીમાંથી સોમવારના રોજ એક મહિલાની લાશ મળી આવી હતી, જેમાં પોલીસ દ્વારા તપાસ કરતા અને પરિવારના સભ્યોની પૂછપરછ કર્યા બાદ મહિલાની પુત્રીના પરિણીત પ્રેમીએ જ હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. બે સંતાનના પિતાએ પ્રેમ લગ્ન માટે વિરોધ કરનારી પ્રેમિકાની માતાની ઠંડે કલેજે હત્યા કરી હતી. સેલવાસ પોલીસે હત્યાના આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. દાદરાનગર હવેલીના નરોલી ગામે હવેલી ફળિયામાં રહેતી ચાલીસ વર્ષીય સંગીતા હરેશભાઈ વારલી, જેઓ સોમવારે સવારે ઘરેથી બહાર કામ અર્થે ગઈ હતી, ત્યારબાદ ઘણા લાંબા સમય સુધી ઘરે ન આવતા પરિવારના સભ્યોએ શોધખોળ શરૂ કરી હતી. જે સમયે તેમને જાણકારી મળી હતી કે આંબાવાડીમાં એક મહિલાની લાશ મળી આવેલ છે, જ્યાં પહોંચી જોતા એ લાશ સંગીતાની જ હોવાની ઓળખ થઈ હતી. ઘટનાને જોતા પોલીસની ટીમ પહોંચી લાશનો કબજો લઈ પીએમ માટે મોકલી આપી હતી. પીએમ બાદ મહિલાની હત્યા થઈ હોવાનો પ્રાથમિક રિપોર્ટ આવ્યા બાદ પોલીસે હત્યાનો ગુનો નોંધી તે દિશામાં તપાસ કરતા અને પરિવારની પૂછપરછ કર્યા બાદ ભિલાડ ગામે રહેતા જય ઈશ્વરભાઈ વારલીની સઘન પૂછપરછમાં તેણે ગુનાની કબૂલાત કરી હતી. બે સંતાનોના પિતા હોવા છતાં પણ મૃતકની પુત્રી સાથે પ્રેમ સંબંધ બાંધી લગ્ન કરવાનો હતો, જેનો સંગીતાએ વિરોધ કરી લગ્ન કરવાનો ઇનકાર કર્યો હતો. બેથી ત્રણ વાર સમાધાન પણ થયું હતું. આ બાબતની અદાવત રાખી જય વારલીએ મોકો મળતા સંગીતાનું ગળું દબાવી હત્યા કરી લાશને વાડીમાં મૂકી ભાગી ગયો હતો. નરોલી પોલીસે આરોપી જય વારલીની ધરપકડ કરી છે.
વિમુક્ત અને વિચરતી સમુદાયો માટે વિકાસ કલ્યાણ બોર્ડના સભ્યએ વલસાડની મુલાકાત લઈને લોકોની રજૂઆતો સાંભળી જરૂરી કાર્યવાહી માટે સૂચના આપી હતી.
સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર હેઠળ કાર્યરત વિચરતી અને વિમુક્ત સમુદાયોના વિકાસ અને કલ્યાણ બોર્ડના સભ્ય ભરત પટણીના અધ્યક્ષપદે કલેક્ટર કચેરી વલસાડના સભાખંડ ખાતે સ્થાયી વિચરતી અને વિમુક્ત સમુદાયો લોકોના વિકાસ સંદર્ભે સ્થાનિક આગેવાનો સાથે Nomadic Tribes and Denotified Tribes વર્કશોપની બેઠક મળી હતી. આ બેઠકમાં વિચરતી અને વિમુક્ત સમુદાયો લોકોની રજૂઆત તથા પ્રશ્નો સાંભળી સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી.
ભરતભાઈ પટણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન બન્યા પછી દેશની વિચરતી અને વિમુક્ત જાતિઓના કલ્યાણ માટે વર્ષ બે હજાર પંદરમાં ઇદાતે કમિશનની રચના કરી અને આ કમિશનનો બે હજાર અઢારમાં રિપોર્ટ આવ્યા બાદ દેશની એક હજાર ત્રણસો બાસઠ વિચરતી અને વિમુક્ત જાતિઓના અંદાજિત પચીસ કરોડ લોકોના સર્વાંગી વિકાસ અને કલ્યાણ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકાર ખૂબ જ સંવેદનશીલ તથા કટિબદ્ધ છે તેમ જણાવ્યું હતું. આ સમુદાયની મહિલાઓને ગૃહ ઉદ્યોગ થકી આત્મનિર્ભર બનવા સાથે પોતાના બાળકોને ઉચ્ચ અભ્યાસ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. વિચરતી અને વિમુક્ત સમુદાયોના લોકોના સર્વાંગી વિકાસ અને કલ્યાણ માટે એનટી ડીએનટી વર્કશોપની બેઠકમાં વિકસિત જાતિના સમાજ કલ્યાણ અધિકારી તથા વલસાડ જિલ્લાના વિચરતી અને વિમુક્ત સમુદાયોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વલવાડા ગામે આવેલ જમીન પર ગેરકાયદે દબાણ હટાવવા જિલ્લા કલેક્ટરે એક વર્ષ પૂર્વે આદેશ કર્યા બાદ આખરે તંત્ર દ્વારા જેસીબી વડે બાંધકામ દૂર કરવામાં આવ્યું છે.
વલવાડા પંચાયત વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી સર્વે નંબર આઠસો એકોતેર વાળી જમીન પર થયેલા બિન અધિકૃત બાંધકામ સાતમી ફેબ્રુઆરીના રોજ સવારે ઉમરગામ તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિ અને ભિલાડ પોલીસના બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લા કલેક્ટર દ્વારા તાલુકા વિકાસ અધિકારીને બાંધકામ દૂર કરવા અને દંડની રકમ વસૂલાત કરવા અધિકૃત કર્યો હતો. ઉમરગામ તાલુકાના વલવાડા ગામ ખાતે ખેડૂત પરિવારની સર્વે નંબર આઠસો એકોતેર વાળી જમીન આવેલ છે, જે જમીન પર પતરાના શેડ ઊભા કરી બિન અધિકૃત બાંધકામ કરવામાં આવ્યું છે. જે બિન અધિકૃત બાંધકામ હટાવવા માટે એક વર્ષ પૂર્વે જિલ્લા કલેક્ટર દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો. જમીન માલિક દ્વારા કોઈ વ્યક્તિને જમીન ભાડે આપી દીધી હતી, જે જમીન ભાડે લેનાર વ્યક્તિ અન્ય વ્યક્તિને જમીન ભાડે પધરાવી દીધી હતી. જે વ્યક્તિ દ્વારા જમીન પર સક્ષમ અધિકારી નકશા મંજૂર વિના પતરાના શેડ ઊભા કરી બિન અધિકૃત બાંધકામ કર્યું હતું, જે શેડમાં માલસામાન તથા ઘણા સમયથી વાહન પાર્ક કરી બંધ પડ્યું હતું. વલવાડા પંચાયત દ્વારા બિનઅધિકૃત બાંધકામ દૂર કરવા જમીન માલિકને ત્રણ નોટિસ પાઠવી હતી અને બિનઅધિકૃત બાંધકામ હટાવી દેવા જાણ કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા કલેક્ટર દ્વારા જે પ્રવર્તમાન બાંધકામ દૂર કરવા તથા દંડ વસૂલ કરવા તાલુકા વિકાસ અધિકારીને અધિકૃત કરવા હુકમ કરેલ હતો, જેને લઈને સાતમી ફેબ્રુઆરીના રોજ તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિ વચ્ચે ભિલાડ પોલીસના બંદોબસ્ત વચ્ચે બિનઅધિકૃત દબાણ દૂર કરવામાં આવ્યું હતું.
વલસાડના ચણવઈ ગામમાં આવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
આદિવાસી એકતા સંગઠન ચણવઈ દ્વારા આજરોજ ચણવઈ ગામ ખાતે હનુમાનજીની મંદિરના પટાંગણમાં સર્વજન કલ્યાણના હેતુથી શ્રીમદ ભાગવત કથા સપ્તાહનો ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન આજે સવારે અગિયાર કલાકે ભવ્ય પોથી યાત્રા કાઢવામાં આવી હતી. આ પોથી યાત્રાને આખા ચણવઈ ગામમાં ભ્રમણ કરાવવામાં આવી હતી. પોથી યાત્રામાં ગામના તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોમાં ખૂબ જ હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો.
આ કાર્યક્રમમાં સાંજે મહાપ્રસાદ લઈને કથાકાર શ્રી સુનિલભાઈ ઇન્દોરવાળાના સ્વરમાં કથાની શરૂઆત કરવામાં આવી હતી. ભાગવત કથાના મુખ્ય મહેમાન મૂળ ચણવઈ ગામના અને હાલ નાસિક ઘોટી સ્થિત એવા સંત શ્રી સ્વામી અભયાનંદ સરસ્વતી મહારાજે હાજરી આપી હતી. તમામ ગ્રામજનો અને શ્રોતાઓને આશીર્વચન આપ્યા હતા. શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાનના કાર્યક્રમમાં કળશ યાત્રા, શ્રીમદ ભાગવત કથા આરંભ, સુખદેવજીનો જન્મ, સૃષ્ટિ વર્ણન, શિવ વિવાહ, નરસિંહ અવતાર, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મ, કૃષ્ણ લીલા, હોળી, ગોવર્ધન પૂજા, રૂકમણી વિવાહ, સુદામા ચરિત્ર, પરીક્ષિત મોક્ષ સાથે વિવિધ કાર્યક્રમ યોજવામાં આવશે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
રાજ્યમાં વધુ સાત પીઆઈની થઈ બદલી. વાપી ટાઉન પીઆઈની સ્ટેટ ક્રાઈમ રેકોર્ડ બ્યુરો ગાંધીનગર ખાતે બદલી. સેલવાસમાં દૂધની બહારથી દૂધની થેલીઓની ચોરીની ઘટનાઓ વધી, દૂધ ચોર સીસીટીવીમાં કેદ. નરોલીની વાડીમાંથી મળેલી મહિલાની લાશનો ભેદ ઉકેલાયો, પુત્રીના પ્રેમીએ જ મહિલાની હત્યા કરી. વલસાડની મુલાકાત ખાતે આવેલ NTDNT વિકાસ કલ્યાણ બોર્ડના સભ્યએ આગેવાનો સાથે બેઠક યોજી.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.